નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
જીએસઆરટીસી કંડકટરની ભરતી ઉમેદવારોએ ઈડર પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરી. જીએસઆરટીસી નિગમ દ્વારા તારીખ 7/8/2023ના રોજ જાહેર કરેલ કંડક્ટર કક્ષાની જાહેરાત પ્રમાણે 3342 જગ્યા પર ધોરણ 12ની ટકાવારીની મેરિટ ઉપરથી કંડક્ટર કક્ષાની પરીક્ષાનું આયોજન કરવામાં આવનાર છે, જેની ફક્ત મેરિટમાં આવવા માટેના ફોર્મ ભરવા હજારો ઉમેદવારોએ કંડક્ટર માટે જરૂરી કંડક્ટર લાયસન્સ અને પ્રાથમિક સારવાર પ્રમાણપત્ર કઢાવ્યું, જેમાં ઉમેદવારોને ઘણો ખર્ચો થયો અને જાહેરાત થઈ ત્યારથી ઉમેદવારો મેરિટમાં આવી જવાની આશા સાથે તૈયારી કરવા લાગ્યા, પરંતુ પાછળથી નિગમ દ્વારા 3342 જગ્યા ઘટાડી 2320 કરી દેવામાં આવી, જેમાં લગભગ 1000 જેટલી જગ્યા ઘટાડી દેવાઈ અને આશરે 1થી 2 વર્ષના લાંબા સમયના અંતરે તારીખ 18/9/2024ના રોજ મેરિટ જાહેર કરવામાં આવ્યું. મેરિટ આવતા હજારો ઉમેદવારો ફક્ત પરીક્ષા આપવાથી પણ વંચિત રહી જાય એમ છે. આ બાબતે દરેક ઉમેદવારોને યોગ્ય ન્યાય મળે એ માટે કેટલાક મુદ્દાઓનું ન્યાયપૂર્ણ નિરાકરણ લાવવા ફોર્મ ભરેલ દરેક ઉમેદવારને પરીક્ષા આપવા મળે એવી ઈડર પ્રાંત અધિકારીની ઉમેદવારે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી, જેમાં રાજ્યના મુખ્યમંત્રી અને ગુજરાત રાજ્ય એસટી નિગમના ચેરમેને 15 ગણા ઉમેદવારોને બદલે તમામ ઉમેદવારોને પરીક્ષા આપવા મળે તેવી રજૂઆત કરવામાં આવનાર છે. હસમુખ પ્રજાપતિ, આઈ7 ન્યૂઝ ગુજરાતી, સાબરકાંઠા.